Gyan Seva ચેનલમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હું અજય લીંબડિયા હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ નવમાં પ્રકરણ નંબર એક સંખ્યા પદ્ધતિમાં સ્વાધ્યાય એક પોઈન્ટ એક જોઈશું. તો સૌપ્રથમ જોઈએ સ્વાધ્યાય એક પોઈન્ટ એક. એમાં પહેલો પ્રશ્ન આપેલો છે કે શું શૂન્ય એક સમય સંખ્યા છે? શું તમે તેને પી પૂર્ણાંક તથા ક્યુ શૂન્યેતર પૂર્ણાંક હોય તેવા પી ક્યુ માટે પી અપોન ક્યુ સ્વરૂપમાં લખી શકશો? તો સૌપ્રથમ અહીંયા આપણે સમય સંખ્યાનો પ્રશ્ન પૂછેલો છે. તો સૌપ્રથમ આપણે અહીંયા આગળ જે પ્રાકૃતિક સંખ્યા છે, પૂર્ણ સંખ્યા છે અને પૂર્ણાંક સંખ્યા છે તેના વિશે થોડોક અભ્યાસ કરી લઈએ. તો સૌપ્રથમ જો કોઈ પ્રાકૃતિક સંખ્યા આપેલી હોય, પ્રાકૃતિક સંખ્યાની સંજ્ઞા એન છે, તો એની શરૂઆત શરૂઆત ક્યાંથી થશે? એક થી. ક્યાંથી? એક, બે, ત્રણ, ચાર, એમ ક્યાં સુધી? અનંત સુધી. ક્યાં સુધી? અનંત સુધી. એ જ રીતના પ્રાકૃતિક સંખ્યાને બીજી ગણતરીની સંખ્યા કહેવાય. કેવી કહેવાય? ગણતરીની. ચાલો હવે પૂર્ણ સંખ્યા જોઈએ. પૂર્ણ સંખ્યાને હોલ નંબર એટલે ડબલ્યુ વડે દર્શાવાય. એની સંજ્ઞા શું છે? ડબલ્યુ. શરૂઆત ક્યાંથી થશે? શૂન્યથી. શૂન્યથી એટલે કે પ્રાકૃતિક સંખ્યાનો જે જથ્થો છે એમાં શૂન્ય ઉમેરી દેવાનું, એટલે ઝીરો, એક, બે, ત્રણ, એમ ક્યાં સુધી? એ પણ અનંત સુધી. ચાલો એ જ રીતના પૂર્ણાંક સંખ્યા. તો પૂર્ણાંક સંખ્યા પૂર્ણાંક સંખ્યાની એની સંજ્ઞા શું છે? ઝેડ. ચાલો એની શરૂઆત ક્યાંથી ક્યાંથી થશે? તો કે ઋણ સંખ્યા છે એ પણ અનંત સુધી અને ધન સંખ્યા છે એ પણ અનંત સુધી. આ રીતના અનંત સુધી. એ જ રીતના આ પણ ક્યાં સુધી? અનંત સુધી. ચાલો હવે જોઈએ સમય સંખ્યા. સમય સંખ્યાની વ્યાખ્યા શું કહે છે? કે જે સંખ્યાને પી અપોન ક્યુ સ્વરૂપમાં આપણે દર્શાવી શકીએ તે સંખ્યાને આપણે સમય સંખ્યા કહેવાય. ચાલો તો જોઈએ, શું શૂન્ય એક સમય સંખ્યા છે? શૂન્ય એક સમય સંખ્યા છે. સમય સંખ્યામાં પૂર્ણ સંખ્યાનો સમાવેશ થાય અને પૂર્ણાંક સંખ્યાનો પણ સમાવેશ થાય. પ્રાકૃતિક સંખ્યામાં થશે નહીં. શૂન્યનો સમાવેશ પ્રાકૃતિક સંખ્યામાં થશે નહીં. એટલે આપણે કહી શકીએ કે સમય સંખ્યા શૂન્ય અને શૂન્ય એ પૂર્ણ સંખ્યા પણ છે, પૂર્ણાંક સંખ્યા પણ છે, તેથી સમય સંખ્યા પણ છે. ચાલો, તો આપણો પહેલો પ્રશ્નનો જવાબ મળી ગયો કે શું શૂન્ય એક સમય સંખ્યા છે? તો કે હા, શૂન્ય એ એક સમય સંખ્યા છે. ચાલો, શું તમે તેને પી પૂર્ણાંક તથા ક્યુ શૂન્યતર પૂર્ણાંક, શૂન્યતર પૂર્ણાંકનો મતલબ શું થાય કે શૂન્ય હોવો જોઈએ નહીં, એટલે કે ક્યુ છે એ શૂન્ય હોવો જોઈએ નહીં, આ શૂન્ય ન હોવો જોઈએ. શું ક્યુ છે એ શૂન્ય હોવો જોઈએ નહીં, તેવા પી અને ક્યુ માટે પી અપોન ક્યુ સ્વરૂપમાં લખી શકશો? તો ચાલો જોઈએ. ચાલો, શું લખશું પહેલા? શું શૂન્ય એક સમય સંખ્યા છે? તો કે હા. હા લખવાનું, શૂન્ય એ એક સમય સંખ્યા છે. શૂન્ય એ લખીએ અહીંયા હજી શું લખશું કે શૂન્ય એ પૂર્ણ સંખ્યા છે તથા પૂર્ણાંક સંખ્યા પણ છે, તેથી શૂન્ય એ સમય સંખ્યા પણ થશે, એટલે કે શૂન્ય એ સમય સંખ્યા પણ છે. તો અહીંયા લખીએ કે શૂન્ય એ પૂર્ણ સંખ્યા છે અને પૂર્ણાંક સંખ્યા પણ છે, તેથી તેથી શૂન્ય એ શૂન્ય એ સમય સંખ્યા પણ છે. ચાલો, હવે આપણે ઉદાહરણ દઈએ કે આપણે એને પી અપોન ક્યુ સ્વરૂપમાં લખી શકીએ છીએ. ચાલો જોઈએ. ઉદાહરણ તરીકે હું અહીંયા લખું છું ઝીરો ના છેદમાં ચાર, ઝીરો ના છેદમાં ચાર. શું વ્યાખ્યા કે છે સમય સંખ્યાની? કે શૂન્ય એમાં ઝીરો હોવો જોઈએ નહીં, કે પી અપોન ક્યુ સ્વરૂપમાં તમે લખી તો શકતા હોવો જોઈએ, પરંતુ ક્યુ શૂન્યતર પૂર્ણાંક હોવો જોઈએ, એટલે કે ક્યુ છે એ શૂન્ય હોવો જોઈએ નહીં. પી શૂન્ય હશે તો ચાલશે, પણ ક્યુ શૂન્ય હોવો જોઈએ નહીં. જુઓ તો અહીંયા પી ના છેદમાં ક્યુ, અહીંયા પી શૂન્ય છે, ક્યુ શૂન્ય છે નહીં, કેટલા છે? ચાર છે. ચાલો હજી બીજા આપણે ઉદાહરણ લેવા હોય તો લખી શકીએ કે ઝીરો ના છેદમાં આઠ લખી શકીએ, ઝીરો ના છેદમાં માઇનસ ત્રણ લખી શકીએ, માઇનસ સંખ્યા પણ લખી શકો. ચાલો, ઝીરો ના છેદમાં પંદર લખી શકીએ. આ ઘણી રીતે આપણે આને લખી શકીએ. જ્યાં શું ખાસ યાદ રાખવાનું કે જ્યાં જ્યાં ક્યુ બરાબર શૂન્ય નથી. એટલે ક્યુ બરાબર અહીં બરાબર નથી, આમ હશે તો બરાબર અને માથે લીટો હશે તો કે બરાબર નથી. ચાલો, એટલે આપણો પ્રશ્નનો જવાબ મળી ગયો કે શૂન્ય એ એક સમય સંખ્યા છે, તો કે હા, શૂન્ય એ એક સમય સંખ્યા છે. શું તમે તેને પી પૂર્ણાંક તથા ક્યુ શૂન્યેતર પૂર્ણાંક હોય તેવા પી અપોન ક્યુ સ્વરૂપમાં આપણે લખી શકો? હા, આપણે લખી શકીએ. ચાલો, દાખલા નંબર બે જોઈએ કે ત્રણ અને ચાર વચ્ચેની છ સમય સંખ્યાઓ શોધો. તો સૌપ્રથમ આ દાખલો છે તમે બે રીતે કરી શકો. કઈ બે રીતે? કે તો ત્રણ અને ચાર બંનેનો સરવાળો કરવાનો અને એને બે વડે ભાંગી નાખવાનો. પછી જે સંખ્યા વચ્ચે આવે છે વચ્ચેની સંખ્યાનો ત્રણ સાથે સરવાળો કરીને બે વડે ભાંગવાનો, વચ્ચેની સંખ્યાનો ત્રણ સાથે ચાર સાથે સરવાળો કરીને ભાંગવાનો. એ રીતે પણ તમે કરી શકો. ચાલો, એ રીતે કરશો. અને બીજી રીત, બીજી રીત શું કરવાનું છે? અહીંયા કોઈક સંખ્યા વડે તમારે શું કરવાનું છે? ગુણી અને ભાંગી નાખવાનું છે. ચાલો, કેટલી સંખ્યા કીધી છે? છ સમય સંખ્યા કીધી છે. ચાલો, તો મેળવીએ કે ત્રણ અને, ચાલો કોઈક સંખ્યા લઈ લઈએ કે અહીંયા લખીએ પેલા કે ત્રણ અને ચાર વચ્ચેની સમય સંખ્યાઓ. ચાલો, ત્રણ અને ચાર એટલે કોઈ પણ બે સંખ્યા હશે એની વચ્ચે અનંત સમય સંખ્યાઓ હોય છે. ચાલો, એટલે આ પ્રશ્ન હશે તમારી સ્કૂલમાં કરાવતા હોય તો ભલે, બીજે કંઈ પણ તમે ક્લાસીસમાં જતા હોય તો પણ ભલે, અહીંયા છે બધા બધાનો જવાબ અલગ અલગ આવશે, અલગ અલગ આવશે. કારણ કે કોઈ વ્યક્તિ હશે આને વચ્ચે છ વડે ગુણીને ભાંગશે તો અલગ આવશે, સાત વડે ગુણીને ભાંગશે તો અલગ આવશે, આઠ વડે બંને સંખ્યાને સમાન સંખ્યા વડે ગુણશે ને ભાગશે તો અલગ આવશે, નવ વડે ગુણે તો અલગ આવે, દસ વડે, એમ ગમે તે સંખ્યા વડે ગુણશો આનો જવાબ અલગ અલગ આવશે. કારણ કે કોઈ પણ બે સંખ્યા હોય છે, અનંત સમય સંખ્યા હોય. ચાલો, તો આપણે જોઈએ પેલા ત્રણ લઈએ. અહીંયા ત્રણ છે, એના છેદમાં કઈ ન હોય તો એક. ચાલો, હવે બીજી કોઈ સંખ્યા લઈ લઈએ સાત. ચાલો, સાત લઈએ, સાત વડે ગુણીએ અને સાત વડે ભાંગીએ. પછી બીજી રીત શીખવાડું છું કે કોઈ સાત જ લેવું જરૂરી નથી, તમે કોઈ પણ સંખ્યા લઈ શકો. ચાલો, સાત તેરી એકવીસ, એકવીસ ના છેદમાં સાત એકા સાત. ચાલો, હવે બીજી સંખ્યા ચાર લઈ લઈએ કે ચાર, ચાર ના છેદમાં કઈ ન હોય તો એક. ચાલો, એને સાત વડે ગુણી. જો અહીંયા જે સંખ્યા વડે તમે ગુણો છો ત્રણ ને, એ જ સંખ્યા વડે ચાર ને ગુણવાનું ને ભાગવાનું. ચાલો, એટલે સાત વડે ગુણવાનું ને સાત વડે ભાગી નાખવાનું. એટલે કે આ નીચે અંશ અંશને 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 અને છેદને બંનેને સાત વડે ગુણી નાખવાનું. એટલે કે અહીંયા પણ એક સાથે ગુણી નાખવાનું.
સાત ચાર અઠ્યાવીસ, અઠ્યાવીસ ના છેદમાં સાત એકા સાત. ચાલો, ત્રણ અને ચાર વચ્ચે. ચાલો હવે જોઈએ અહીંયા. તેથી એકવીસ ના છેદમાં સાત અને અઠ્યાવીસ ના છેદમાં સાત સુધી તમારે આમ લખી નાખવાની. ચાલો લખીએ. એકવીસ ના છેદમાં સાત, બાવીસ ના છેદમાં સાત, ત્રેવીસ ના છેદમાં સાત, ચોવીસ ના છેદમાં સાત, પચીસ ના છેદમાં સાત, છવ્વીસ ના છેદમાં સાત, સત્યાવીસ ના છેદમાં સાત ને અઠ્યાવીસ ના છેદમાં સાત. ચાલો હવે તમને શું કીધું છે કે ત્રણ અને ચાર વચ્ચેની, શું કીધું છે? એના વચ્ચેની કીધી છે, એટલે ત્રણ અને ચાર બંને લેવાનું નથી. એટલે કે આપેલ સંખ્યા પહેલી અને બીજી, આને તમે છેદ ઉડાડો એટલે શું થશે? જો એકવીસ ના છેદમાં સાત છે, સાત તેરી એકવીસ એટલે ત્રણ થઈ જશે. અહીંયા અઠ્યાવીસ છે, અઠ્યાવીસ ના છેદમાં સાત, સાત ચાર અઠ્યાવીસ એટલે ચાર થઈ જશે. એટલે શું કીધું છે? ત્રણ અને ચાર વચ્ચેની કીધી છે કોઈ પણ છ સમય સંખ્યા. જો ગણી જુઓ તો છ થઈ જાય છે. આ એક બે ત્રણ ચાર પાંચ ને છ આ થઈ ગઈ. તો લખી નાખવાની કે તેથી ત્રણ અને ચાર વચ્ચેની વચ્ચેની છ સમય સંખ્યા છ સમય સંખ્યાઓ કઈ કઈ છે? બાવીસ ના છેદમાં સાત, ત્રેવીસ ના છેદમાં સાત, ચોવીસ ના છેદમાં સાત, પચીસ ના છેદમાં સાત, છવ્વીસ ના છેદમાં સાત, સત્યાવીસ ના છેદમાં સાત. ચાલો અહીંયા સુધી લખવાનું. ચાલો ત્રણ અને ચાર વચ્ચેની સસમય સંખ્યાઓ તો કઈ કઈ? બાવીસ ના છેદમાં સાત, ત્રેવીસ ના છેદમાં સાત, ચોવીસ ના છેદમાં સાત, પચીસ ના છેદમાં સાત, છવ્વીસ ના છેદમાં સાત, સત્યાવીસ ના છેદમાં સાત. એટલે કેટલી થઈ ગઈ? ત્રણ ને ત્રણ છ થઈ ગઈ. હવે આના તમારે છેદ ઉડાડવાના નથી. ચાલો હવે બીજી રીતે હું તમને કરાવું કે સાહેબ બીજી કઈ રીતે? તો જુઓ હવે તમે સાત વડે ગુણ્યા અને સાત વડે ભાગ્યા, પણ તમે કોઈક બીજી સંખ્યા વડે જ ગુણો. ચાલો સામાન્ય રીતે દસ લઈ લઈએ જેથી ગુણાકાર કરવામાં સરળતા રહે. ચાલો મારે ત્રણ ને દસ વડે ગુણવા છે અને દસ વડે ભાગવા છે. શું કરવું છે? તમે સાત વડે ગુણ્યા હોય તો મારે દસ વડે ગુણવા, સાત વડે નથી ગુણવા, બીજી કોઈ સંખ્યા વડે ગુણવા. તો ગુણો એટલે ત્રણ દસ ત્રીસ થશે, ત્રીસ ના છેદમાં દસ એકા દસ. ચાલો હવે એ જ રીતના ચાર ને શું કરવાનું? દસ સાથે જ ગુણી દેવાનું. ચાર ના છેદમાં એક, દસ ના છેદમાં દસ. ચાલો ઉપરનો ગુણાકાર અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર. ચાર ગુણ્યા દસ એટલે કેટલા થશે? ચાલીસ. છેદમાં દસ એકા દસ. હવે શું કરવાનું છે? ત્રીસ થી લઈ ચાલીસ સુધીની વચ્ચેની સમય સંખ્યા લઈ લેવાની. કઈ કઈ? તો પેલા લખી નાખવાની દસ ના છેદમાં એટલે ત્રીસ ના છેદમાં દસ, એકત્રીસ ના છેદમાં દસ, બત્રીસ ના છેદમાં દસ. ચાલો, જો તમે બોર્ડ પરના અક્ષરો વાંચી શકતા નથી તો તમારા વિડીયોની ક્વોલિટીને વધુમાં વધુ પસંદ કરો, જેથી કરી તમે બોર્ડ પરના અક્ષરો સરળતાથી વાંચી શકો. ચાલો, પછી શું કરવાનું? બત્રીસ પછી તેત્રીસ, તેત્રીસ ના છેદમાં દસ, ચોત્રીસ ના છેદમાં દસ, પાંત્રીસ ના છેદમાં દસ. આ રીતના ક્યાં સુધી લેવાના છે? ચાલીસ ના છેદમાં દસ સુધી તમારે આ સંખ્યા લેવાની છે. ચાલો, શું કરવાનું છે? પહેલી સંખ્યા અને છેલ્લી સંખ્યા બે લેવાની નથી. સમજાઈ ગયું? પહેલી સંખ્યા અને બીજી સંખ્યા કેમ નથી લેવાની? કારણ કે એના વચ્ચેની કીધી છે. સમજાઈ ગયું? એટલે વચ્ચેની કીધી હોય તો પહેલી સંખ્યા અને છેલ્લી સંખ્યા લેવાની નહીં. ચાલો, જો ગણશો તો વધી જશે. જો એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, એટલે આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, પછી છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ ને ઓગણચાલીસ આટલી લેવાની. એટલે આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, નવ સંખ્યા થઈ ગઈ. નવ લખો તો પણ ચાલે, ઓછી નહીં લખવાની, વધુ લખો તો ચાલશે. છ સમય સંખ્યા કીધી છે એટલે છ તો લખવાની, છ થી ઓછી લખવાની નહીં. હવે જો તમારે આ રીતના લખ્યું હોય તો આ રીતના પણ તમે લખી શકો. આ આ દસ વડે હતો, જેથી કરી દસ માં તમારે ગુણાકાર અને ભાગાકાર કરવામાં સરળતા રહે, કારણ કે દસ વડે ગુણશો તો આ સંખ્યા તમને તરત મળી જશે. અને આ રીતના લખો તો પણ વાંધો નહીં. ચાલો, દાખલા નંબર ત્રણ જોઈએ. દાખલા નંબર ત્રણ માં શું કીધું છે કે ત્રણ ના છેદમાં પાંચ અને ચાર ના છેદમાં પાંચ વચ્ચેની પાંચ સમય સંખ્યા. જો અહીં કેટલી કીધી છે? પાંચ સમય સંખ્યાઓ. સૌપ્રથમ જો આગળ જે હતી એ પૂર્ણ સંખ્યા હતી, એટલે કે અપૂર્ણાંક નથી. અહીંયા એ શું કહે છે? અપૂર્ણાંક છે. તો હવે અહીંયા શું કરવાનું? અહીંયા પણ કોઈક સંખ્યા વડે તમારે ગુણી નાખવાના અને કોઈ સંખ્યા વડે ભાંગી નાખવાનું, એટલે સમાન સમય સંખ્યા વડે ગુણવાનું. ચાલો લખીએ અહીંયા કે ત્રણ ના છેદમાં પાંચ અને ચાર ના છેદમાં પાંચ વચ્ચેની સમય સંખ્યાઓ. ચાલો, તો સૌપ્રથમ શું કરવાનું? કોઈક સંખ્યા વડે ગુણી નાખીએ. ચાલો, ત્રણ ના છેદમાં પાંચ છે અને છ વડે ગુણી નાખવાનું, છ વડે ભાંગી નાખવાનું. ચાલો, ત્રણ છ અઢાર, પાંચ છ ત્રીસ. ચાલો, મળી ગઈ? હા. ચાલો, હવે બીજી સંખ્યા ચાર ના છેદમાં પાંચ, ચાર ના છેદમાં પાંચ ને છ વડે ગુણવાનું, છ વડે ભાગવાનું. અહીંયા જે સંખ્યા ગુણી છે એની એ જ સંખ્યા અહીંયા ગુણવાની અને ભાગવાની. ચાલો, છ છ ચોવીસ, ચોવીસ ના છેદમાં છ પંચાને ત્રીસ. ચાલો લખીએ કે અઢાર ના છેદમાં ત્રીસ પછી અઢાર પછી શું આવે? ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ક્યાં સુધી જવાનું? ચોવીસ સુધી. ખાસ યાદ રાખવાનું, છેદ હંમેશા સરખો થવો જોઈએ. ઓગણીસ ના છેદમાં ત્રીસ, વીસ ના છેદમાં ત્રીસ, એકવીસ ના છેદમાં ત્રીસ, બાવીસ ના છેદમાં ત્રીસ, ત્રેવીસ ના છેદમાં ત્રીસ અને ચોવીસ ના છેદમાં ત્રીસ. ચાલો, આટલી મળી ગઈ આપણને. ચાલો, હવે શું કરવાનું છે? અહીંયા લખવાનું કે ત્રણ ના છેદમાં પાંચ અને ચાર ના છેદમાં પાંચ વચ્ચેની પાંચ સમય સંખ્યાઓ કઈ કઈ આવશે? પહેલી અને છેલ્લી લેવાની નહીં. જોવાનું, આ એક, બે, ત્રણ, ચાર, પાંચ મળી ગઈ છે. હા, ચાલો લખી નાખીએ કે ઓગણીસ ના છેદમાં ત્રીસ, વીસ ના છેદમાં ત્રીસ, એકવીસ ના છેદમાં ત્રીસ, બાવીસ ના છેદમાં ત્રીસ, ત્રેવીસ ના છેદમાં ત્રીસ, ચોવીસ ના છેદમાં ત્રીસ લખવાની નહીં. કેમ? કારણ કે એના વચ્ચેની તમને સમય સંખ્યા કીધી છે. એટલે વચ્ચેની કીધી હોય એટલે આ પહેલી સંખ્યા અને આ છેલ્લી સંખ્યા, એ બે વચ્ચેની તમારે સમય સંખ્યા લેવાની. કેમ? કારણ કે અહીંયા આપણને વચ્ચેની કીધી છે. ચાલો, હવે સાહેબ આમાં આપણે દસ વડે ગુણીને દસ વડે ભાંગીએ તો એ ચાલશે? હા, એ પણ ચાલશે. કેમ? ચાલો, હવે એની દાખલો આ પૂરો થઈ ગયો છે. આગલા દાખલામાં પણ દસ વડે કરાયો તો એ વધારાનો હતો, એ રીત કરવી હોય તો પણ ચાલે. ચાલો, અહીંયા પણ એ જ રીતે કરાવવું. જો અહીંયા ડાયરેક્ટ લખું છું, શું કરવાનું છે કે ત્રણ ના છેદમાં પાંચ છે, એને દસ વડે ગુણો, દસ વડે ભાંગી નાખો. શું કરવાનું? દસ વડે ગુણો, દસ વડે ભાંગી નાખો. ચાલો, તો શું થઈ જશે? દસ તેરી ત્રીસ, પાંચ દસ પચાસ. ચાલો, થઈ ગયું. હવે બીજી સંખ્યા ચાર ના છેદમાં પાંચ છે, એને શું કરવાનું? દસ વડે ગુણી નાખવાનું, દસ વડે ભાંગી નાખવાનું. ઉપર શું થશે? ચાલીસ ના છેદમાં દસ, પચાસ ના છેદમાં દસ, કારણ કે ચાર દસ ચાલીસ, પાંચ દસ પચાસ. હવે શું કરી નાખવાનું? આ ત્રીસ ના છેદમાં દસ અને ચાલીસ ના છેદમાં દસ એની વચ્ચેની સમય સંખ્યા લઈ લેવાની. અત્યારે લખવાની બધી, પરંતુ જ્યારે આ રીતના લાઈનમાં લખો તમે જવાબ ત્યારે લખવાનું કે આની વચ્ચેની પાંચ સમય સંખ્યા, પાંચ લખવી તો વધુ પણ આવી શકે, એવું જરૂરી છે નહીં. ચાલો જોઈએ અહીં ત્રીસ ના છેદમાં પચાસ, પછી એકત્રીસ ના છેદમાં પચાસ, બત્રીસ ના છેદમાં પચાસ, તેત્રીસ ના છેદમાં પચાસ, ચોત્રીસ ના છેદમાં પચાસ, પાંત્રીસ ના છેદમાં પચાસ, છત્રીસ ના છેદમાં પચાસ, સાડત્રીસ ના છેદમાં પચાસ, આડત્રીસ ના છેદમાં પચાસ, ઓગણચાલીસ ના છેદમાં પચાસ અને ચાલીસ ના છેદમાં પચાસ. ચાલો રેડી? એટલે પહેલી સંખ્યા અને આ છેલ્લી સંખ્યા, એની વચ્ચેની સમય સંખ્યા તમારે લખી નાખવાની. ચાલો, તો હવે જો આ રીતે તમારે કરવું છે તો અહીંયા સુધી તો થઈ ગયું, તો ઉપર પેલી આ લાઈન આ એક લખી નાખવાની. પછી આ રીતના જે કર્યું ને ત્યાંથી આ શરૂઆત કરી દેવાની. પછી શું કરવાનું? અહીંયા આ લાઈન લખવાની ફરજિયાત, ત્રણ ના છેદમાં પાંચ અને પાંચ ચાર ના છેદમાં પાંચ વચ્ચેની પાંચ સમય સંખ્યા. પાંચ સમય સંખ્યા આ ના લખવી હોય તો આને વચ્ચેની લખવાની. એકત્રીસ ના છેદમાં પચાસ, બત્રીસ ના છેદમાં પચાસ, તેત્રીસ ના છેદમાં પચાસ, અહીંયા ક્યાં સુધી? ઓગણચાલીસ ના પચાસ, ઓગણચાલીસ ના છેદમાં પચાસ સુધી તમારે આ સંખ્યા લખી નાખવાની. હવે તમને એમ થાય કે સાહેબ મારે દસ વડે નથી ભાંગવું, કોઈ બીજી સંખ્યા જ વડે ભાંગવું તો પણ ચાલે. શું ખાસ યાદ રાખવાનું કે એની વચ્ચે પાંચ, ઓછામાં ઓછી પાંચ આવી પડે, વધુ આવશે તો ચાલશે, ઓછી આવવી જોઈએ નહીં, એવી સંખ્યા વડે તમારે ભાગવાનું. તો તમને એમ થાય સાહેબ તમે છ વડે કેમ ભાંગ્યા, પાંચ વડે ચાર વડે ભાંગો, એના વચ્ચે તમે ગુણજો અને એ જાતે પ્રયત્ન કરજો કે પાંચ જ સંખ્યા આવે છે કે એનાથી ઓછી આવે. ઓછી આવતી હોય તો તે તમારી સંખ્યા વડે ગુણવાનું નહીં. ચાલો લખી નાખો, મસ્ત મજાનો સ્ક્રીનશોટ પાડી લો. ચાલો દાખલા નંબર ચાર જોઈએ કે નીચેના વિધાનો સત્ય છે કે અસત્ય, કારણ સહિત જવાબ આપો. તો સૌપ્રથમ એમાં પહેલો પ્રશ્ન આપેલો છે કે દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. દરેક પ્રાકૃતિક સંખ્યા, તો સૌપ્રથમ જો અહીંયા પ્રાકૃતિક સંખ્યા લખો અને નીચે પૂર્ણ સંખ્યા લખો. ચાલો એક બે ત્રણ, આમ ક્યાં સુધી? અનંત સુધી. એ જ રીતના પૂર્ણ સંખ્યા લખો. પૂર્ણ સંખ્યા ક્યાંથી શરૂ થશે? ઝીરો થી, આમ ક્યાં સુધી? અનંત સુધી. ચાલો હવે શું કીધું? દરેક પ્રાકૃતિક, એટલે કે આ બધી પ્રાકૃતિક સંખ્યા છે એ પૂર્ણ સંખ્યા છે. તો જો આ બધી રહી આ એક થી અનંત સુધી, તો આ એક થી અનંત સુધી પૂર્ણ સંખ્યામાં એનો સમાવેશ થાય છે તો કે હા. તો આપેલું વિધાન કેવું થશે? સત્ય થશે. જો હવે બીજી પોસિબિલિટી કે અહીંયા જો આ આ પૂર્ણ સંખ્યા આગળ આપેલું અને પ્રાકૃતિક સંખ્યા પાછળ આપેલું, કે દરેક પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા થશે, એટલે કે બધી જે સંખ્યાઓ છે પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક થશે, તો શું થશે? આ વિધાન અસત્ય થશે, કારણ કે તો પ્રાકૃતિક સંખ્યાના સમૂહમાં શૂન્યનો સમાવેશ થશે નહીં. પણ અહીંયા તો શું પૂછ્યું છે આપણને કે દરેક પ્રાકૃતિક સંખ્યા રે, આ બધી સંખ્યા એ પૂર્ણ સંખ્યામાં સમાવેશ થઈ જાય છે, એટલે બધી આવી જાય છે આમાં, તો કે હા એક થી અનંત સુધી છે, તો અહીંયા એક થી અનંત સુધી બધી આવી જાય છે. તો અહીંયા આપણે લખશું, શું લખશું? કે આપેલ વિધાન સત્ય છે. શું લખશું? કે આપેલ વિધાન કેવું છે? આપેલ વિધાન સત્ય છે. સત્ય છે કેમ? કારણ કે પ્રાકૃતિક સંખ્યાઓ છે પ્રાકૃતિક સંખ્યા પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યાના સમૂહમાં લખવું હોય તો સમૂહમાં, જથ્થામાં લખો તો જથ્થામાં, જથ્થામાં સમાઈ જાય છે અથવા સમાવિષ્ટ છે એમ લખો તો ચાલે. ચાલો, તેથી આપેલા વિધાન કેવું છે? સત્ય છે. આપેલ વિધાન કેવું છે? સત્ય છે, કારણ કે પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યાના જથ્થામાં સમાઈ જાય છે. ચાલો, હવે બીજો પ્રશ્ન કે દરેક પૂર્ણાંક એ પૂર્ણ સંખ્યા છે. દરેક પૂર્ણાંક એટલે સૌપ્રથમ તો પૂર્ણાંક સંખ્યા, પૂર્ણાંક સંખ્યા ઝેડ. ચાલો, ક્યાં સુધી? અનંત સુધી. માઇનસ બે, માઇનસ એક, ઝીરો, એક, બે, આમ ક્યાં સુધી? આ પણ અનંત સુધી, આ પણ અનંત સુધી, એટલે કે ધન ધન પણ અનંત સુધી, ઋણ પણ અનંત સુધી. ચાલો, હવે પૂર્ણ સંખ્યા. પૂર્ણ સંખ્યા એટલે ડબલ્યુ, ઝીરો, એક, બે, ત્રણ, આમ ક્યાં સુધી? અનંત સુધી. ચાલો, હવે દરેક પૂર્ણાંક એટલે કે આ જે રહી દરેક એટલે કે બધી પૂર્ણાંક એ પૂર્ણ સંખ્યામાં છે, એટલે આ કે બધી પૂર્ણ સંખ્યા છે, તો કે વિધાન કેવું થાય આપણું? ખોટું. કેમ? કારણ કે આ જે ઋણ સંખ્યાઓ છે, જો આ ઋણ સંખ્યા, આ ઋણ સંખ્યાનો સમાવેશ પૂર્ણ સંખ્યામાં થતો નથી, એટલે આપેલું વિધાન છે એ આપણું કેવું થશે? ખોટું થશે. હવે જો બીજું એ રીતના પ્રશ્ન પૂછેલો હોય, બીજો પ્રશ્ન કઈ રીતના પૂછી શકે કે દરેક પૂર્ણ સંખ્યા એ પૂર્ણાંક છે, તો વિધાન કેવું થશે? સાચું થશે, કારણ કે પૂર્ણાંકમાં ઝીરો થી અને ઝીરો પ્લસ પ્રાકૃતિક સંખ્યાનો સમૂહ એમાં સમાવેશ થઈ જશે. એટલે આપણે કહી શકીએ કે દરેક પૂર્ણ છે એ પ્રાકૃતિક પૂર્ણાંક છે, પરંતુ દરેક પૂર્ણાંક એ પ્રાકૃતિક સંખ્યા ન કહી શકાય. એટલે લખવાનું અહીં આપેલ વિધાન આપેલ વિધાન કેવું છે? અસત્ય છે. આપેલ વિધાન અસત્ય છે. કેમ? કારણ કે લખવાનું અહીં, કારણ કે ઋણ પૂર્ણાંકો હોય, ઋણ પૂર્ણાંક એટલે ઉદાહરણ તરીકે ઋણ પૂર્ણાંક, ઉદાહરણ તરીકે ઉદાહરણ તરીકે માઇનસ બે, માઇનસ છ, અહીંયા કૌંસમાં લખી નાખવાનું ઋણ પૂર્ણાંક નો સમાવેશ, ઋણ પૂર્ણાંકનો સમાવેશ પૂર્ણ સંખ્યામાં થતો નથી.
ચાલો, એ જ રીતના અહીંયા લખો તો પણ ચાલે. દરેક પૂર્ણાંક એ પૂર્ણ સંખ્યા છે, તો કે દરેક પૂર્ણાંક હોય એ પૂર્ણ સંખ્યા કહેવાય નહીં. ચાલો, પરંતુ આનો જો ઊંધો પ્રશ્ન પૂછે, આ પૂર્ણ સંખ્યા આગળ લઈ લે અને આ પૂર્ણાંક સંખ્યા અહીંયા પાછળ લઈ લે તો વિધાન સાચું પડે, કારણ કે દરેક પૂર્ણ સંખ્યા છે એ પૂર્ણાંક છે, પણ દરેક પૂર્ણાંક એ પૂર્ણ સંખ્યા છે નહીં. ચાલો, ત્રીજો કે દરેક સમય સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. દરેક સમય સંખ્યા, ચાલો હું દરેક સમય સંખ્યા લખી નાખું. ક્યુ બરાબર સમય સંખ્યા લખું, એક લખું, એક બે ના છેદમાં ત્રણ લખું, બે લખું, બે ના છેદમાં આઠ લખું, પાંચ લખું, પાંચ ના છેદમાં ચાર લખું, કોઈ પણ. હવે પછી બે ક્રમિક સંખ્યા લખી નાખું, બે પછી ત્રણ, પછી બંનેનો સરવાળો પાંચ ના છેદમાં બે. તો જો હવે પૂર્ણ સંખ્યા, પૂર્ણ સંખ્યામાં કોનો કોનો સમાવેશ થાય? તો પૂર્ણ સંખ્યા એટલે ઝેડ, ઝેડ બરાબર ઝીરો, એક, બે, ત્રણ, ચાર, આ રીતના ક્યાં સુધી? અનંત સુધી. ચાલો, હવે જો પૂર્ણ સંખ્યા છે એ પૂર્ણ સંખ્યાનો સમાવેશ દરેક સમય સંખ્યા કહેવાય. પૂર્ણ સંખ્યા છે, પૂર્ણ સંખ્યા દરેક સમાવેશ તો થઈ જશે, પરંતુ દરેક સમય સંખ્યા એ પૂર્ણ કહેવાય નહીં. જો આ પ્રશ્ન ઊંધો પૂછ્યો હોય તો હાચું કે દરેક પૂર્ણ સંખ્યા એ સમય સંખ્યા છે તો વિધાન સાચું, પરંતુ શું કીધું કે દરેક સમય સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. દરેક એટલે જો આ બે ના છેદમાં ત્રણ એ પૂર્ણ સંખ્યા કહેવાય? ન કહેવાય. બે ના છેદમાં આઠ ન કહેવાય, પાંચ ના છેદમાં બે એ ન કહેવાય. આ જે સંખ્યાઓ છે એ કહેવાય, પણ આ સંખ્યાઓ એ કહેવાય નહીં. ઋણ પણ તમે લઈ શકો, સમજાય? ઋણ પણ તમે લખી લઈ શકો. આઠ ના છેદમાં સાત માઇનસ અગિયાર ના છેદમાં ચાર, આવી કોઈ પણ તમે સમય સંખ્યા લઈ શકો. ઋણ પણ લઈ શકો, ધન પણ લઈ શકો. ચાલો, એટલે આપણે આપણું આ વિધાન ખોટું થશે, કારણ કે આપણે જો અહીંયા બે અને ત્રણ વચ્ચેની સમય સંખ્યા કોઈ લીધી તો બે અને ત્રણ એટલે બે ક્રમિક સંખ્યાઓ છે, એની વચ્ચેની જે સંખ્યા છે એ પૂર્ણ સંખ્યા હોય નહીં. એટલે જે આગલો દાખલો મેં કીધું હતું કે ત્રણ અને ચાર વચ્ચેની સમય સંખ્યા, તો બીજી રીતે કેમ કરી શકાય? જો આ રીતના કે બે નો સરવાળો એને ભાગ્યા બે, એટલે બે ને ત્રણ પાંચ, પાંચ ના છેદમાં બે, પાંચ ના છેદમાં બે એટલે અઢી થાય, એટલે બે પોઈન્ટ પાંચ આ રીતના થાય. એટલે શું થાય? બે અને ત્રણ વચ્ચે બે પોઈન્ટ પાંચ આવે. હા, પરંતુ આપણે આને પોઈન્ટમાં લેવાનો નથી, આ સમજણ માટે છે. ચાલો, એટલે પાંચ ના છેદમાં બે, પાંચ ના છેદમાં બે એટલે શું થયું? આ બે કોઈ ક્રમિક સંખ્યા છે એની વચ્ચેની જે સમય સંખ્યા છે એ પૂર્ણ સંખ્યા હોય નહીં. તો અહીંયા લખવાનું આપણે કે આ વિધાન કેવું છે? ખોટું છે.
કે આ વિધાન કેવું છે? આ વિધાન અસત્ય છે. કેવું છે? આ વિધાન અસત્ય છે. જેમ પૂછ્યું હોય એ રીતના જ લખવાનું. જો સત્ય અસત્ય પૂછ્યું હોય તો સત્ય અસત્ય જ કહેવાનું. સાચા ખોટા કીધા હોય તો સાચા ખોટા, ખરા ખોટા કીધા હોય તો ખરા ખોટા. ચાલો, આ વિધાન કેવું છે? અસત્ય છે. કારણ કારણ શું લખશું? કારણ કે શું લખવાનું? બે ક્રમિક, બે અને ત્રણ લીધી હતી ને, બે ક્રમિક બે ક્રમિક સંખ્યાઓ બે ક્રમિક સંખ્યાઓ બે ક્રમિક સંખ્યાઓ વચ્ચે આવતી વચ્ચે આવતી સંખ્યા પૂર્ણ સંખ્યા નથી. ઉદાહરણ તરીકે આપણે કેવું હોય તો બે અને ત્રણ, બે અને ત્રણ કેવી છે? બે અને ત્રણ પૂર્ણ સંખ્યા છે, પૂર્ણ સંખ્યા છે. તેની વચ્ચેની, તેથી તેની વચ્ચેની તેની વચ્ચેની વચ્ચેની એટલે કઈ? પાંચના છેદમાં બે એ પૂર્ણ સંખ્યા નથી. તેથી આપણે કહી શકીએ કે તેથી તેથી દરેક સમય સંખ્યા દરેક સમય સંખ્યા એ પૂર્ણ સંખ્યા નથી. ચલો, રેડી? આ રીતના તમારે લખી નાખવાનું. ચલો, અહીંયા આપણું આ સ્વાધ્યાય એક પોઈન્ટ એક પૂર્ણ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કર્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી આવા અવનવા વિડીયો તમને મળતા રહે. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.